નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ ફિટર ટ્રેડના પેપર સેટ નંબર 2 વિશે આપણે ચર્ચા કરીશું. અગાઉ આપણે પેપર સેટ 1 વિશે જોઈ ગયા, આજે પેપર સેટ નંબર 2 ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, સમાંતર બ્લોકનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ સોલિડ સમાંતર બ્લોક, બી ટેનન સમાંતર બ્લોક, સી કોણીય સમાંતર બ્લોક અને ડી એડજસ્ટેબલ સમાંતર બ્લોક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, એડજસ્ટેબલ સમાંતર બ્લોક. ત્યારબાદ બીજો પ્રશ્ન, રફ ફોર્જિંગ અને કાસ્ટિંગ પર કયું માર્કિંગ મીડિયા લગાવવામાં આવે છે? તો option A white wash, B Prussian blue, C copper sulphate અને ડી સેલ્યુલોઝ લેકર. તો આનો સાચો જવાબ છે option number A, white wash. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ધાતુની વિવિધ પ્રોફાઇલ કાપવા માટે કઈ કઈ કટિંગ સોનો ઉપયોગ થાય છે? તો option A power saw, B circular saw, C counter bend saw અને ડી હોરિઝોન્ટલ બેન્ડ સો. તો આનો સાચો જવાબ છે option number C, counter bend saw. ધાતુનો ગુણધર્મ કયો છે જે ધાતુ તોડતા પહેલાં કાયમી વિકૃતિને મંજૂરી આપતી નથી? તો ઓપ્શન એ સખ્તાઈ એટલે કે ટેનાસિટી, બી કઠિનતા એટલે કે હાર્ડનેસ, સી બરડપણું એટલે કે બ્રિટલનેસ અને ડી કડકતા એટલે કે ટફનેસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, બરડપણું એટલે કે બ્રિટલનેસ. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સરફેસ પ્લેટો તણાવથી મુક્ત સારી ગુણવત્તાવાળા કાસ્ટ આયર્નમાંથી શા માટે બનાવવામાં આવે છે? તો ઓપ્શન એ કાટ અટકાવવા માટે, બી તૂટતું અટકાવવા માટે, સી વિકૃતિ અટકાવવા માટે અને ડી થર્મલ વિસ્તરણને રોકવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વિકૃતિ અટકાવવા માટે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, એડજસ્ટેબલ સમાંતર બ્લોકનો મુખ્ય ફાયદો શું છે? તો મિત્રો, અહીંયા વધારાની આકૃતિ પણ લીધેલી છે અને ઓપ્શન એ વિવિધ એંગલ સેટ કરવા માટે, બી વિવિધ ઊંડાઈ સેટ કરવા માટે, સી વિવિધ લંબાઈ સેટ કરવા માટે અને ડી વિવિધ ઊંચાઈ સેટ કરવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, વિવિધ ઊંચાઈ સેટ કરવા માટે. ત્યારબાદ સાતમો પ્રશ્ન, યુનિવર્સલ સરફેસ ગેજના કયા ભાગનો ઉપયોગ સ્ક્રાઇબરને જરૂરી સ્થાને બરાબર સેટ કરવા માટે થાય છે? તો option A snug, B gudgeon pin, C rocker arm અને ડી ફાઇન એડજસ્ટમેન્ટ સ્ક્રૂ. તો આનો સાચો જવાબ છે option number D, fine adjustment screw. ત્યારબાદ આઠમો પ્રશ્ન, મોટા ક્રોસ સેક્શન ક્ષેત્રવાળા ધાતુના કટિંગ કરવા માટે કયા કટિંગ સોનો ઉપયોગ થાય છે? તો option A power saw, B counter saw, C circular saw અને ડી હોરિઝોન્ટલ બેન્ડ સો. તો આનો સાચો જવાબ છે option number C, circular saw. તો એની અલગથી પણ આપણે અહીંયા આકૃતિ લીધેલ છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, માર્કિંગ ટેબલ કાસ્ટ આયર્નમાંથી શા માટે બનાવવામાં આવે છે? તો ઓપ્શન એ સ્વ લુબ્રિકેટિંગ, બી વધુ કઠોર બનાવવા માટે, સી ચોકસાઈ જાળવી રાખવા માટે અને ડી થર્મલ વિસ્તરણને રોકવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, સ્વ લુબ્રિકેટિંગ એટલે કે સેલ્ફ લુબ્રિકેટિંગ.
ત્યારબાદ 10મો પ્રશ્ન, ધાતુનો ગુણધર્મનું નામ જણાવો જે આંચકો અથવા ઇમ્પેક્ટને સહન એટલે કે સામનો કરે છે. તો ઓપ્શન એ સખ્તાઈ એટલે કે ટેનાસિટી, બી કઠિનતા એટલે કે હાર્ડનેસ, સી બરડપણું એટલે કે બ્રિટલનેસ અને ડી કડકતા એટલે કે ટફનેસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કડકતા એટલે કે ટફનેસ. ત્યારબાદ 11મો પ્રશ્ન, એંગલ પ્લેટમાં રિબ્સ શા માટે આપવામાં આવે છે? તો મિત્રો, અહીંયા એંગલ પ્લેટ બતાવેલી છે અને એની અંદર જે રિબ્સ આપેલી છે એ શા માટે આપવામાં આવે છે? તો અહીંયા ઓપ્શન આપે છે ફ્લેટનેસ પ્રદાન કરવા માટે, બી વિકૃતિ અટકાવવા માટે, સી ચોરસ પ્રદાન કરવા માટે અને ડી મશીન કરેલી સપાટીને ટેકો આપવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, વિકૃતિ અટકાવવા માટે. ત્યારબાદ 12મો પ્રશ્ન, વી બ્લોકના પ્રકારને ઓળખો. તો મિત્રો, અહીંયા વી બ્લોક આપે છે, એનો પ્રકાર જણાવવાનો છે. તો option A single level single groove, B single level double groove, C double level single groove block અને D double level double groove V block. તો આનો સાચો જવાબ છે option number C, double level single groove block. ત્યારબાદ 13મો પ્રશ્ન, યુનિવર્સલ સરફેસ ગેજનો કયો ભાગ સ્ક્રાઇબરને પકડે છે? તો option A snug, B gudgeon pin, C rocker arm અને ડી ફાઇન એડજસ્ટમેન્ટ સ્ક્રૂ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્નગ. તો અહીંયા આકૃતિ જોતા પણ તમને ખ્યાલ આવશે, વધારાની આકૃતિ આપણે અહીંયા મૂકેલી છે કે જે સ્નગ હોય છે એ સ્ક્રાઇબરને પકડે છે, અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ 14મો પ્રશ્ન, ધાતુના ગુણધર્મનું નામ આપો જે ચુંબક દ્વારા આકર્ષાય છે. તો ઓપ્શન એ વાહકતા, બી ચુંબકીય ગુણધર્મ, સી ફ્યુઝિબિલિટી અને ડી વિશિષ્ટ ગુરુત્વાકર્ષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ચુંબકીય ગુણધર્મ એટલે કે મેગ્નેટિક પ્રોપર્ટી. ત્યારબાદ 15મો પ્રશ્ન, ધાતુનો કયો ગુણધર્મ મેલ્ટિંગ એટલે કે ગલન માટે ફાયદાકારક છે? તો ઓપ્શન એ ફ્યુઝિબિલિટી, બી વિશિષ્ટ ગુરુત્વાકર્ષણ, સી વાહકતા અને ડી સ્ટ્રક્ચર એટલે કે બંધારણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ફ્યુઝિબિલિટી. ત્યારબાદ 16મો પ્રશ્ન, મેટલ કટિંગ આરીનું નામ શું છે? મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ પાવર આરી, બી આડી બેન્ડ આરી, સી વર્તુળાકાર આરી અને ડી કોન્ટુર આરી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વર્તુળાકાર આરી એટલે કે સર્ક્યુલર સો. ત્યારબાદ 17મો પ્રશ્ન, પાવર આરીમાં સખત મટીરિયલ કાપવા માટે કયા ટીપીઆઈની બ્લેડનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ 10 ટીપીઆઈ, બી 14 ટીપીઆઈ, સી 4 ટીપીઆઈ અને ડી 8 ટીપીઆઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 14 ટીપીઆઈ. ટીપીઆઈનું પૂરું નામ થાય છે થ્રેડ પર ઇંચ. ત્યારબાદ 18મો પ્રશ્ન, વર્નિયર કેલિપરનું વાંચન શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે અને ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી 35.4 એમએમ. ત્યારબાદ 19મો પ્રશ્ન, વર્નિયર બેવલ પ્રોટેક્ટરનું વાંચન એટલે કે રીડિંગ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી 41 અંશ 50 મિનિટ એટલે કે 41 ડિગ્રી 50 મિનિટ.
ત્યારબાદ 20મો પ્રશ્ન, ગેંગ ડ્રિલિંગ મશીનમાં શું ઓપરેશન કરવામાં આવે છે? તો ઓપ્શન એ નિષ્ક્રિય ઓપરેશન એટલે કે આઇડલ ઓપરેશન, બી ડ્રિલિંગનું વારંવાર ઓપરેશન, સી સતત મિલિંગ ઓપરેશન અને ડી ડ્રિલિંગનું ક્રમિક ઓપરેશન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ડ્રિલિંગનું ક્રમિક ઓપરેશન. તો ગેંગ ડ્રિલિંગ મશીનની આકૃતિ પણ આપણે અહીંયા વધારાની દર્શાવેલ છે. ત્યારબાદ 21મો પ્રશ્ન, વેર્નિયર બેવલ પ્રોટેક્ટરમાં સ્ટોકનો એક અભિન્ન ભાગ કયો છે? તો option A disc, B dial, C blade અને ડી મુખ્ય સ્કેલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ડાયલ. તો એની અલગથી પણ આપણે અહીંયા વધારાની આકૃતિ આપેલ છે. ત્યારબાદ 22મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ આપો. તો મિત્રો, અહીંયા આઉટસાઇડ માઇક્રોમીટર આપેલું છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A anvil, B thumb wheel, C spindle અને ડી સ્પિન્ડલ લોક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એનવિલ. ત્યારબાદ 23મો પ્રશ્ન, મેટ્રિક આઉટસાઇડ માઇક્રોમીટરની ચોકસાઈ કેટલી છે? તો ઓપ્શન એ 0.01 mm, B 0.001 mm, C 0.02 mm અને ડી 0.002 mm. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 0.01 mm. તો મિત્રો, અહીંયા આઉટસાઇડની માઇક્રોમીટરની આકૃતિ આપણે લીધેલી છે. તમે અહીંયા જોઈ શકો છો કે 0થી અહીંયા 25 mm એની રેન્જ છે અને અહીંયા જે લીસ્ટ કાઉન્ટ કેટલી છે? 0.01 mm. ત્યારબાદ 24મો પ્રશ્ન, ડ્રિલિંગ મશીનમાં એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A drill chuck, B feed handle, C driving motor અને ડી ડેપ્થ ગેજ અને સ્ટોપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ડ્રીલ ચક. ત્યારબાદ 25મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા વર્નિયર હાઇટ ગેજ આપેલું છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ બીમ, બી મુખ્ય scale, C fine adjusting nut અને ડી ફાઇન એડજસ્ટિંગ સ્લાઇડ. તો આનો સાચો જવાબ છે option number D fine adjusting slide. ત્યારબાદ 26મો પ્રશ્ન, ડ્રિલિંગ મશીનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A pillar drilling machine, B gang drilling machine, C bench drilling machine અને ડી રેડિયલ ડ્રિલિંગ મશીન. તો આનો સાચો જવાબ છે option number A pillar drilling machine. ત્યારબાદ 27મો પ્રશ્ન, એમ 10 ગુણ્યા 1.25 ટેપ ડ્રીલ સાઇઝની ગણતરી કરો. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એની પણ આપણે અહીંયા ગણતરી કરેલી છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર 8.5 mm. ત્યારબાદ 26મો પ્રશ્ન, વર્નિયર હાઇટ ગેજનો કયો ભાગ મુખ્ય સ્લાઇડનો અભિન્ન ભાગ છે? તો ઓપ્શન એ જડબા એટલે કે જો, બી પાયો એટલે કે બેઝ, સી બીમ, ડી જડબાના ક્લેમ્પ અને તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ જડબા એટલે કે જો.
ત્યારબાદ 29મો પ્રશ્ન, ડેપ્થ માઇક્રોમીટર દ્વારા ઊંડાઈની વિશાળ રેન્જ કેવી રીતે માપી શકાય છે? તો ઓપ્શન એ લંબાઈની સ્લીવ, બી લંબાઈ સ્પિન્ડલ, સી એડજસ્ટેબલ બેઝ અને ડી એક્સટેન્શન સળિયાના સેટ દ્વારા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, એક્સટેન્શન સળિયાના સેટ દ્વારા. તો મિત્રો, અહીંયા આપણે ડેપ્થ માઇક્રોમીટરની આકૃતિ આપી છે અને એના અહીંયા જે એક્સટેન્શન રોડ આવે છે એ પણ અહીંયા આપણે આપેલા છે, જેની મદદથી આપણે વિશાળ રેન્જની માપ આપણે માપી શકીએ છીએ. ત્યારબાદ 30મો પ્રશ્ન, ડ્રિલિંગ મશીનનો કયો ભાગ વિવિધ ગતિ પ્રાપ્ત કરવા માટે છે? તો option A flat pulley, B jockey pulley, C stepped pulley અને ડી ફ્લેટ અને લૂઝ પુલી. તો આનો સાચો જવાબ છે option number C, stepped pulley. તો અહીંયા આપણે સ્ટેપેડ પુલી પણ અહીંયા બતાવી છે કે જે સ્ટેપ વાઇઝ તમે જોઈ શકો છો. આ જે પુલી છે મિત્રો, એને સ્ટેપેડ પુલી કહેવાય છે, જે વિવિધ ગતિ પ્રાપ્ત કરવા માટે વપરાય છે. ત્યારબાદ 31મો પ્રશ્ન, કયા ડ્રિલિંગ મશીનમાં સ્પિન્ડલ હેડને કોલમ તરફ અથવા તેનાથી દૂર ખસેડી શકાય છે? તો option A pillar drilling machine, B gang drilling machine, C radial drilling machine અને ડી સંવેદનશીલ બેન્ચ ડ્રિલિંગ મશીન. તો આનો સાચો જવાબ છે option number C, radial drilling machine. તો રેડિયલ ડ્રિલિંગ મશીનની આકૃતિ પણ આપણે અહીંયા લીધેલ છે. ત્યારબાદ 32મો પ્રશ્ન, ઇંચ ગ્રેજ્યુએશન માટે વર્નિયર કેલિપરનું વાંચન શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, 1.459. ત્યારબાદ 33મો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આઉટસાઇડ માઇક્રોમીટર આપ્યું છે અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A spindle, B sleeve, C thimble અને ડી સ્પિન્ડલ લોક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, થિમ્બલ. ત્યારબાદ 35મો પ્રશ્ન, બેન્ડ સ્નીપનો ઉપયોગ શું છે? તો option A groove cut, B zigzag cut, C સીધો કટ એટલે કે સ્ટ્રેટ કટ, ડી ગોર કટ એટલે કે સર્ક્યુલર કટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ગોર કટ એટલે કે સર્ક્યુલર કટ. તો અલગથી આપણે અહીંયા બેન્ટ જે સ્નીપ છે એની આકૃતિ પણ લીધેલ છે. ત્યારબાદ 35મો પ્રશ્ન, લીવર શિયરમાં એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ આપ જણાવો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A base plate, B lever arm, C lower blade અને ડી અપર બ્લેડ. તો આનો સાચો જવાબ છે option number C, lower blade. ત્યારબાદ 36મો પ્રશ્ન, ઝીંક કોટેડ આયર્નનું નામ આપો. તો ઓપ્શન એ કાળું લોખંડ એટલે કે બ્લેક આયર્ન, બી ટીને લોખંડ, સી સ્ટેનલેસ સ્ટીલ અને ડી ગેલ્વેનાઇઝ આયર્ન. તો આનો સાચો જવાબ છે option number D, galvanise iron. ત્યારબાદ 37મો પ્રશ્ન, 2000 એમએમની લંબાઈ, 500 એમએમની પહોળાઈ, 4 એમએમની જાડાઈ અને 7.85 ગ્રામ પ્રતિ સેન્ટીમીટર ક્યુબની ઘનતા ધરાવતા સ્ટીલની પ્લેટનું વજન માટે ગણતરી કરો. મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, 31.4 કેજી. ત્યારબાદ 38મો પ્રશ્ન, નિયમિત ષષ્ટકોણના ફ્લેટથી ફ્લેટની સાઇઝ ગણતરી કરવા માટેનું સૂત્ર શું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વર્ગમૂળમાં 3 એ. ત્યારબાદ 39મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા આપણે 39થી 44 પ્રશ્નો છે એ વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છે. તો અહીંયા 39મો પ્રશ્ન, પદાર્થમાં સમાયેલા દ્રવ્યના જથ્થાને શું કહે છે? તો ઓપ્શન એ ઘનતા એટલે કે ડેન્સિટી, બી કદ એટલે કે વોલ્યુમ, સી દર એટલે કે માસ અને ડી વિશિષ્ટ ગુરુત્વાકર્ષણ એટલે કે સ્પેસિફિક ગ્રેવિટી. સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, દર એટલે કે માસ. ત્યારબાદ 40મો પ્રશ્ન, કોઈ પદાર્થના એકમ કદના દરને શું કહેવામાં આવે છે? તો ઓપ્શન એ દર એટલે કે માસ, બી વજન એટલે કે વેટ, સી ઘનતા એટલે કે ડેન્સિટી અને ડી કદ એટલે કે વોલ્યુમ. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ઘનતા એટલે કે ડેન્સિટી. ત્યારબાદ 41મો પ્રશ્ન, પાવર આઉટપુટ અને પાવર ઇનપુટના ગુણોત્તરને શું કહે છે? તો ઓપ્શન એ કાર્ય એટલે કે વર્ક, બી શક્તિ એટલે કે એનર્જી, સી કાર્યદક્ષતા એટલે કે એફિશિયન્સી અને ડી પ્રવેગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, કાર્યદક્ષતા એટલે કે એફિશિયન્સી. ત્યારબાદ 42મો પ્રશ્ન, બ્રિટિશ સિસ્ટમમાં એક હોર્સ પાવરના કેટલા વોટ થાય છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, 746 વોટ. ત્યારબાદ 43મો પ્રશ્ન, ઉષ્માનો એસઆઈ એકમ શું છે? તો option A calorie, B joule, C centigrade ઉષ્મા એકમ અને ડી બ્રિટિશ થર્મલ એકમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, જૂલ. ત્યારબાદ 44મો પ્રશ્ન, જે તાપમાન ઉપર ઘન પદાર્થ પીગળે છે તે તાપમાનને શું કહે છે? તો ઓપ્શન એ ઉત્કલન બિંદુ એટલે કે બોઇલિંગ પોઈન્ટ, બી ગલન બિંદુ એટલે કે melting point, C latent heat of fusion અને D latent heat of vaporization. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ગલન બિંદુ એટલે કે મેલ્ટિંગ પોઈન્ટ. ત્યારબાદ 45મો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા 45 જે 50 પ્રશ્નો છે એ એન્જિનિયરિંગ ડ્રોઈંગના છે એટલે કે ઈડીના છે. તો 45મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો અહીંયા સિમ્બોલ આપ્યો છે અને અહીંયા option A lead, B steel, C કાચ એટલે કે ગ્લાસ અને ડી પોર્સેલિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, સ્ટીલ. ત્યારબાદ 46મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને એટલે કે સિમ્બોલને ઓળખો. તો અહીંયા સિમ્બોલ આપી છે. અહીંયા option A concrete, B steel, C લાકડું એટલે કે વુડ અને ડી કાચ એટલે કે ગ્લાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કાચ એટલે કે ગ્લાસ. ત્યારબાદ 47મો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો એટલે કે સિમ્બોલને ઓળખવાનો છે. તો ઓપ્શન એ સ્ટીલ, બી લાકડું, સી કાચ અને ડી કોન્ક્રીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, કોન્ક્રીટ. ત્યારબાદ 48મો પ્રશ્ન, A4 શીટનું ટ્રીમ કરેલની સાઇઝ શું છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, 210 બાય 297, એટલે કે 210 mm એની પહોળાઈ અને લંબાઈ 297 mm. ત્યારબાદ 49મો પ્રશ્ન, IS standard મુજબ કયું ડ્રોઈંગ ડાયમેન્શન સાચું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, A1. તો મિત્રો, અહીંયા જે A1 પહેલી આકૃતિ છે એની અંદર જે માપ આપવામાં આવ્યું છે એ એલાઇન પદ્ધતિથી આપવામાં આવ્યું છે. તો એમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ એ તમામનું એક જ પદ્ધતિથી માપ આપવામાં આવ્યું છે, એલાઇન પદ્ધતિથી. એલાઇન પદ્ધતિમાં મિત્રો, જે લાઇન હોય છે એની વચ્ચોવચ્ચ અને ઉપરની બાજુ માપ આપવામાં આવે છે. તેથી આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, A1. ત્યારબાદ 50મો પ્રશ્ન, પ્રિઝમનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ લંબચોરસ પ્રિઝમ, બી ચોરસ પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ચોરસ પ્રિઝમ એટલે કે સ્ક્વેર પ્રિઝમ. તો મિત્રો, અહીંયા આકૃતિ જોતા પણ ખ્યાલ આવશે કે અહીંયા આનો બેઝ અને ઉપરનું જે ટોપ આપેલું છે એનો આકાર કેવો છે? ચોરસ. એટલા માટે આને ચોરસ પ્રિઝમ કહેવાય. ત્યારબાદ 51મો પ્રશ્ન. તો મિત્રો, આ એમ્પ્લોયબિલિટી સ્કિલના પ્રશ્નો ચાલુ થાય છે. ભવિષ્યકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા સાથે ભરો. અમે નાસ્તા પછી પ્રાણી સંગ્રહાલયમાં ખાલી જગ્યા. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, જઈશું એટલે કે will go. ત્યારબાદ 52મો પ્રશ્ન, સાચા શબ્દ સાથે ખાલી જગ્યા ભરો. તેઓ સારા મિત્રો ખાલી જગ્યા એટલે કે ધે ખાલી જગ્યા ગુડ ફ્રેન્ડ્સ. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, આર. ત્યારબાદ 53મો પ્રશ્ન, ચાલુ વર્તમાનકાળના યોગ્ય ક્રિયાપદ વડે ખાલી જગ્યા ભરો. The train ખાલી જગ્યા થ્રુ the tunnel. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, is passing. ત્યારબાદ 54મો પ્રશ્ન, પ્રશ્નવાચક વિશેષણ વડે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા are you going? તો અહીંયા ઓપ્શન આપે છે હુ, બી વેર, સી which અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, વેર. ત્યારબાદ 55મો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. I made this cake ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, my self. ત્યારબાદ 56મો પ્રશ્ન, યોગ્ય સર્વનામ સાથે ખાલી જગ્યા પૂરો. She made this cake ખાલી જગ્યા. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, હર સેલ્ફ. ત્યારબાદ 57મો પ્રશ્ન, યોગ્ય આત્મવાચક સર્વનામ વડે ખાલી જગ્યા પૂરો. She has hunt ખાલી જગ્યા. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, હર સેલ્ફ. ત્યારબાદ 58મો પ્રશ્ન, આપેલ વાક્ય માટે યોગ્ય વિશેષણ સાથે ખાલી જગ્યા પૂરો. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ટ્વિંકલિંગ. ત્યારબાદ 59મો પ્રશ્ન, યોગ્ય પૂર્વ નિર્ધારણ જગ્યા સાથે ખાલી જગ્યા પૂરો. My house is ખાલી જગ્યા the third floor. તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે A at, B in, C on અને ડી અંડર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, ઓન. ત્યારબાદ 60મો પ્રશ્ન, યોગ્ય પ્રશ્નાર્થ શબ્દ મૂકો. ખાલી જગ્યા is the speaker at the function. તો option A what, B when, C why અને ડી હુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, હુ. ત્યારબાદ 61મો પ્રશ્ન, નીચલા સ્તરની ભાષાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો option A source code, B મધ્યમ વેર, સી મશીન ભાષા અને ડી એસેમ્બલી ભાષા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, મશીન ભાષા એટલે કે મશીન લેંગ્વેજ. ત્યારબાદ 62મો પ્રશ્ન, ઉચ્ચાર એ ખાલી જગ્યાનો સંદર્ભ આપે છે. તો ઓપ્શન એ સંયુક્ત સ્વર, બી વ્યંજન, સી વિરામ ચિહ્નો અને ડી અવાજ ઉત્પાદન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, અવાજ ઉત્પાદન એટલે કે પ્રોડક્શન ઓફ સાઉન્ડ. ત્યારબાદ 63મો પ્રશ્ન, નીચે આપેલ શબ્દોના સમૂહને અર્થપૂર્ણ વાક્યમાં ફરીથી ગોઠવો. Teacher, school, work, work, C, A અને એસ. તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number B, she work as a school teacher. ત્યારબાદ 64મો પ્રશ્ન, અવાજની પીચના વધારા અને ઘટાડાને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ સ્વર, બી લય, સી વ્યંજન અને ડી ઉચ્ચાર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, લય. ત્યારબાદ 65મો પ્રશ્ન, અચાનક અને પ્રબળ લાગણી વ્યક્ત કરનારા શબ્દને ખાલી જગ્યા કહેવામાં આવે છે. તો ઓપ્શન એ વિરામ ચિહ્નો, બી ઉદ્ગારવાચક, સી સંયોજક અને ડી લુપ્તાક્ષર ચિહ્ન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ઉદ્ગારવાચક. ત્યારબાદ 66મો પ્રશ્ન, જ્યારે તમે ઉચ્ચ અધિકારી જેવા કે શિક્ષક, પ્રશિક્ષક અથવા સુપરવાઇઝરને નમસ્કાર કરો છો ત્યારે તમારે ખાલી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. તો option A good morning, B hello, C hey અને ડી હાય. તો આનો સાચો જવાબ છે option number A, good morning. ત્યારબાદ 67મો પ્રશ્ન, આન્સર શબ્દમાં મૌન અક્ષર કયો છે? તો option A R, B E, C S અને ડી ડબલ્યુ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, ડબલ્યુ. ત્યારબાદ 68મો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું કરવું જોઈએ? તો ઓપ્શન એ તમારો સ્વભાવ ગુમાવો, બીજાને સાંભળો, સી અપ્રસ્તુત વિગતો વિશે વાત કરો અને ડી અશિષ્ટ અથવા અસભ્ય ભાષાનો ઉપયોગ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, બીજાને સાંભળો એટલે કે લિસન ટુ અધર્સ. ત્યારબાદ 69મો પ્રશ્ન, ચર્ચા શિષ્ટાચાર માટે શું ન કરવું જોઈએ? તો ઓપ્શન એ ખુલ્લા મનના બનો, બી મધ્યમ સ્વરનો ઉપયોગ કરો, સી બીજાને સાંભળો અને ડી બિનજરૂરી દલીલ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, બિનજરૂરી દલીલ કરો.
ત્યારબાદ 70મો પ્રશ્ન, કમ્પ્યુટરનું મગજ કયું છે? તો option A keyboard, B CPU, C monitor અને ડી હાર્ડ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સીપીયુ. ત્યારબાદ 71મો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 10. ત્યારબાદ 72મો પ્રશ્ન, કયો મૂળભૂત અંક છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે A 1, B fifth, C eighth અને ડી સેકન્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ 1. ત્યારબાદ 73મો પ્રશ્ન, કયું એક ઉદ્ગારવાચક વાક્ય છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, "What a beautiful house it is", એટલે કે તે કેટલું સુંદર ઘર છે. ત્યારબાદ 74મો પ્રશ્ન, કયું કર્તરી પ્રયોગમાં છે, એટલે કે એક્ટિવ વોઇસમાં છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A, "Ram has passed the exam", એટલે કે રામે પરીક્ષા આપી છે. ત્યારબાદ 75મો પ્રશ્ન, કયું કર્મણી પ્રયોગમાં છે, એટલે કે પેસિવ વોઇસમાં છે? તો અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number C, "Her birthday was celebrated by us", એટલે કે તેના જન્મદિવસની ઉજવણી અમારા દ્વારા કરવામાં આવી હતી. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે પેપર સેટ નંબર 3 વિશે આપણે ચર્ચા કરીશું.